ભારતીય નૌકાદળની મહત્વપૂર્ણ બહુરાષ્ટ્રીય પહેલ આફ્રિકા ઇન્ડિયા કી મેરીટાઈમ એન્ગેજમેન્ટ 2025નું બંદર તબક્કાનું ઉદ્ઘાટન તાંઝાનિયાના દાર-એ-સલામમાં થયું. આ અભ્યાસ 13મી 18 એપ્રિલ 2025 દરમિયાન યોજાઈ રહ્યો છે, જેમાં ભારત અને પૂર્વ આફ્રિકાના 10 દેશો ભાગ લઈ રહ્યા છે. આ પહેલનો ઉદ્દેશ્ય ભારતીય મહાસાગર વિસ્તારમાં સમુદ્રી સુરક્ષા અને સહયોગને મજબૂત બનાવવાનો છે. આફ્રિકા ઇન્ડિયા કી મેરીટાઈમ એન્ગેજમેન્ટ 2025 અભ્યાસમાં તાંઝાનિયા, કોમોરોસ, જીબુટી, ઇરિટ્રિયા, કેન્યા, મેડાગાસ્કર, મોરિશિયસ, મોઝામ્બિક, સેશેલ્સ અને દક્ષિણ આફ્રિકા જેવા દેશોનો સમાવેશ થાય છે. અભ્યાસ દરમિયાન વિઝિટ, બોર્ડ, સર્ચ અને સીઝર, હથિયાર firing, helicopter operations, seamanship evolution, શોધ અને બચાવ મિશન જેવા વિવિધ પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ અભ્યાસનું ઉદ્ઘાટન ભારત સરકારના રક્ષા રાજ્યમંત્રી સંજય સેઠ અને તાંઝાનિયાની રક્ષા અને રાષ્ટ્રીય સેવા મંત્રી ડો. સ્ટર્ગોમિના લોરેન્સ ટેક્સે સંયુક્ત રીતે કર્યું. આ અભ્યાસ દ્વારા ભારત અને આફ્રિકાના દેશો વચ્ચેના રક્ષણ સહયોગને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ અભ્યાસ ભારતની સાગર દૃષ્ટિ સાથે સંકળાયેલો છે, જે હિન્દ મહાસાગર વિસ્તારમાં શાંતિ, સ્થિરતા અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરવા માટેની પહેલ છે. આ અભ્યાસ દ્વારા ભારત અને આફ્રિકાના દેશો વચ્ચેના રક્ષણ સહયોગને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.